એવી જ રીતે hanuman દાદા પાસે બેસી અને તમને વાત કરવાનો મોકો મળે અને દાદા તમારી વાત સાંભળે તો કેવી મોજ આવે મિત્રો. આ હા હા, કે સુકૂન કહેવાય કે દાદા મળી ગયા ભાઈ, એવી મોજ. જય hanuman દાદા, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. મિત્રો, આજનો વિડીયો તમે જોશો ને એટલે એમ કહેશો કે વાહ કરણભાઈ વાહ, મોજ આવી ગઈ, જલસો પડી ગયો, શું વિડીયો લઈને આવ્યા છો ભાઈ. કારણ કે મિત્રો, તમે સામેના વ્યક્તિની પાસે, કોઈ પણ વ્યક્તિ હોય એમની સાથે બેસીને વાત કરતા હોય, એ તમારી વાત કેવી ધ્યાનથી સાંભળે. એવી જ રીતે hanuman દાદા પાસે બેસી અને તમને વાત કરવાનો મોકો મળે અને દાદા તમારી વાત સાંભળે તો કેવી મોજ આવે મિત્રો. આ હા હા, કે સુકૂન કહેવાય કે દાદા મળી ગયા ભાઈ, એવી મોજ. તો મિત્રો, એ મંત્ર, ગુપ્ત મંત્ર કઈ રીતે જાપ કરવાનો છે, કઈ જગ્યા ઉપર કરવાનો છે, કેટલા સમયે કરવાનો છે, એવી માહિતી અને એક કહેવાય ને કે મોજ પડી જાય ભાઈ. પહેલી વખત આ વિડીયો બનાવું છું. તો મિત્રો, ફટાફટ આપણે પોઈન્ટ ઉપર આવી જઈએ. પહેલાં કહી દઉં ને તો તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સઅપ, ફેસબુક, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા ખાસ શેર કરી દેજો વિડીયોને. બધા જ ભાઈઓ બહેનોને આ લાભ મળવો જોઈએ ભાઈ. દાદાના તમામ ભક્તો સુધી આવા મેસેજ ખાસ પહોંચે એટલા માટે દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન છે, સબસ્ક્રાઇબ દબાવી દેજો, બાજુમાં બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો. હવે મિત્રો વાત કરીએ hanuman દાદાને બોલાવવાનો મંત્ર કયો છે અને એ મંત્ર મને કેમ ખબર પડી, આવ્યો છે ક્યાંથી, કોણે બનાવેલો મંત્ર છે, શું છે શું નહીં, તમામ માહિતી આપું. તો મિત્રો વાત આપણે શરૂ કરીએ ને તો સૌથી પહેલી વાત તો એ, અને મિત્રો વિડીયો શરૂ કરીએ પહેલાં એક નાનકડી માહિતી ખાસ આપી દઉં. મહત્વની વાત કરવી છે કે મારી નવી વોટ્સએપ ચેનલ છે, એની લિંક, પછી નવું Facebook page છે, Instagram છે, તમામની માહિતી ડાયરેક્ટ ક્લિક કરશો એટલે લિંક ઉપરથી અકાઉન્ટ ઉપર પહોંચી જશો. એ માહિતી ડિસ્ક્રિપ્શનમાં બધી આપેલી છે, ખાસ ફોલો કરી દેજો, બધી જગ્યાએ વિઝિટ કરજો. અને બીજી વાત એ કે ઘણા બધા ભાઈઓ બહેનોના પ્રશ્ન આવતા હોય છે. તો મિત્રો જે ક્યુઆર કોડ ઉપર મેં અગાઉ પણ વાત કરેલી છે. મિત્રો જો હું દિલથી જે સાચું છે ને એ જ કહીશ, બરોબર છે. દર મંથ, એવરી મંથ, દર મહિને હું મારાથી બનતી જરૂરિયાતમંદ ભાઈઓ બહેનો, બાળકો છે, વડીલો છે, વૃદ્ધો છે, બધાની જેને ખરેખર જરૂર છે, જે કામ કરી શકતા નથી, એમની મદદ કરતો હોઉં છું જે બની શકે એટલી. અને ઘણા બધા ભાઈઓ બહેનોને જે કાંઈ પ્રશ્ન એ હતા કે તમે ક્યુઆર કોડ કેમ નથી બતાવતા. ભાઈ જો તમે પોતે પણ દાદાની દયાથી કહેવાય ને, દાદાને પ્રાર્થના કરી અને તમામ ભાઈઓ બહેનો જેટલા જરૂરિયાતમંદ લોકો છે એમની મદદ કરી શકો છો. એવું નથી હું જ, તમે મને જ આપો ને હું કરું, બરોબર છે. પણ ઘણા બધા લોકોનો એ કહેવું હતું કે તમે ક્યુઆર કોડ આપો, બરોબર છે, અમારે પ્રૂફ નથી જોતું, તમે એવી વાત ન કરો. પણ ના ભાઈ, જો હું hanuman દાદાને ભક્તિ કરનાર વ્યક્તિ હોય ને, પ્રભુ શ્રી રામ દાદાની ભક્તિ કરનાર વ્યક્તિ એ ક્યારેય ખોટું ન કરી શકે. અને મને એ મારામાં ક્યારેય આવ્યું નથી ને આવશે નહીં ભાઈ. એટલા માટે ફરીથી તમારા બધા જ ભાઈઓ બહેનોએ જેટલા લોકોએ કીધું છે, તો મિત્રો હું ક્યુઆર કોડ આપી દઉં છું સ્ક્રીન ઉપર, તમે જોઈ શકો છો. તમે એ જગ્યા ઉપર સ્કેન કરશો એટલે મારું અકાઉન્ટ આવશે, ત્યાં તમારી યથાશક્તિ મુજબ તમે મદદ કરવા માંગતા હોય જરૂરિયાતમંદ લોકોની તો કરી શકો છો. એક કલેક્શન બાદ વિથ વિડીયો અને ફોટો પ્રૂફ પણ બતાવવામાં આવશે, બરોબર છે? તો આપણે શરૂ કરીએ વિડીયો ફટાફટ. ચાલો, જય bajrangbali. કે શ્રીલંકામાં જ્યારે પ્રભુ શ્રી રામ દાદાના વૈકુંઠ પ્રસ્થાન બાદ hanuman દાદા જે છે આપણા જોરદાર મોજીલા bajrangbali hanumanji મહારાજે શ્રીલંકાના માતંગ કબીલામાં જઈ અને આરામ કરવા માટે ગયા હતા. હવે માતંગ કબીલો શ્રીલંકાનું એક જંગલ વિસ્તાર છે. આ જંગલ વિસ્તારની અંદર એક માતંગ નામનો કબીલો, એટલે કે કહેવાય ને કે એક જગ્યા છે ભાઈ, એને માતંગ કહેવામાં આવે છે. ત્યાં બધા આદિવાસી ભાઈઓ રહેતા હોય છે. હવે મિત્રો આ જગ્યા ઉપર hanuman દાદા પોતે સાક્ષાત એના રૂપમાં એ સમયે આરામ કરવા માટે જગ્યા નક્કી કરેલી કે હવે હું થોડો સમય અહીંયા વિતાવીશ, મારા પ્રભુ શ્રી રામ દાદાનું નામ જપ કરીશ અને ભક્તિમાં લીન રહીશ. મિત્રો આ સમય દરમિયાન જે માતંગ કબીલાના આદિવાસી ભાઈઓ બહેનો હતા એમણે hanuman દાદાની ખૂબ સેવા કરી. એવી સેવા કરે જ ને ભાઈ, કારણ કે મિત્રો દાદા જેના ઘરમાં હોય ભાઈ, દાદા જે જગ્યાએ આરામ ફરમાવતા હોય એ જગ્યા ઉપર સેવા કરવાનો મોકો મળે એટલે કોને બધાને મોજ આવે ભાઈ. મિત્રો હવે આ બધી જ સેવા જે કાંઈ કરેલી બરોબર માતંગ કબીલાના આદિવાસી ભાઈઓ એ સેવાથી hanuman દાદા પ્રસન્ન થઈ ગયા કે વાહ ભાઈ વાહ, તમે મોજ કરાવી દીધી બાળકો, તમને પ્રસન્ન થઈને હું એક વરદાન આપું છું. હવે મિત્રો વિચારો તમે, hanuman દાદાએ કીધું કે તમારે લોકોને જે જોઈ તે માંગો મારી પાસેથી, જે જોઈ તે માંગો, જાઓ મોજ કરો. તેમ છતાં હા, માતંગ કબીલાના જે આદિવાસી લોકો છે એમણે દાદા પાસે શું માંગ્યું એ ખબર છે તમને? એમણે દાદા પાસે એ માંગેલું કે hanumanji મહારાજ, અમારે તમારા દર્શન થઈ ગયા ને સાક્ષાત, અમારા માટે બધું આવી ગયું, અમારે કાંઈ જોતું નથી, બસ તમે દર્શન દીધા અમે રાજી છીએ. બોલો વિચારો, કોઈ વાતની એક જાતની ફરમાઈશ નહીં કે દાદા આ જોઈ, ઓલું જોઈ, આમ જોઈ, તેમ જોઈ, કાંઈ નહીં, તમારા દર્શન થયા અમને બધું મળી ગયું, દાદા કાંઈ નથી જોતું, આમ કહી દીધું. એ એક ઉદાર આમ કહેવાય ને કે ભાઈ કે અંદર આત્માથી બોલતા હોય ભાઈ. હવે મિત્રો હનુમાનજીએ તેમ છતાં સાંભળજો, પ્રસન્ન થઈને કીધું કે ના, કાંઈ માગશો નહીં એમ નહીં હાલે, હું સામેથી તમને વરદાન આપું છું કે દર એકતાલીસ વર્ષે હું તમારા માતંગ કબીલામાં હાજરી આપીશ મારા સાક્ષાત રૂપમાં, અને હાજરી આપ્યા બાદ તમામ જેટલા પણ લોકો છે બધાને બ્રહ્મ જ્ઞાન પ્રદાન કરીશ. હવે મિત્રો, જે વાત તમને કરું છું ને એ મંત્ર દાદાએ પોતે તમામ આદિવાસી લોકોને, જેટલા પણ ભાઈઓ આદિવાસી હતા એ માતંગ કબીલાના લોકોને પોતે દાદાએ મંત્ર દીધો કે આ મંત્ર છે, એ પણ હું તમને હમણાં બતાવું છું. તમે જે સ્ક્રીન ઉપર અત્યારે જોઈ રહ્યા છો ફોટો, એ ઓરિજિનલ કાગળનો ફોટો છે. કાગળ એટલે કે એ જે કાંઈ પણ એ સમયનું હતું એમાં લખેલો ફોટો છે. એ અક્ષર પોતે કોના છે? તો કે એ સમયના જે વૃદ્ધ હતા, બરોબર છે, આદિવાસી, એમણે પોતે એના અક્ષર હાથેથી લખેલું છે. હવે એની ભાષા કઈ છે ને એ કોઈ નથી જાણતું આજના સમયમાં. શ્રીલંકાના લોકલ લોકો પણ નથી જાણતા એ કઈ ભાષા છે. એ વિચારવાની વાત છે ભાઈ. હવે શું થયું મિત્રો, દાદાએ મંત્ર આપી દીધો, બરોબર, જે હું હમણાં તમને કહું છું. હવે એ મંત્ર દીધા બાદ દાદાએ અમુક શરતો આપી કે ભાઈ આ રીતે છે, આમ હશે, આવી રીતના તમારે બોલવાનો, એ પણ હું તમને કહેવાનો છું. મિત્રો, તમે કહેશો મને આ જાણકારી ક્યાંથી આવી? તો ભાઈ જો, મેં જેમ રીતે અગાઉ પણ તમને કીધું, મારા ઘરના પૂજા રૂમમાં hanuman દાદાની સાધના બુક છે, મેં બે વખત કમ્પ્લીટ કરેલી છે દાદાની દયાથી, બરોબર છે. અને કહેવાય ને, hanumanji મારા માટે દાદા એક જ છે ભાઈ. બધા બધા સર્વ દેવી દેવતાઓને નમન છે, પ્રણામ કરું છું, બધાને માનું છું ભાઈ, પણ hanuman દાદા બસ મારી જિંદગીમાં બધું, માતા પિતા ભાઈ બધું બધું દાદા જ ભાઈ. એટલા માટે હનુમાનજીના તમામ મંત્ર મને મોઢે યાદ છે, તમામ પાઠ હું કરતો હોઉં છું. અને દાદાનું તો ભાઈ કેટલું આમ કહેવાય ને, આખો દિવસ દાદા જ બસ, બીજું કાંઈ નહીં. એટલા જ માટે દાદા મને બહુ પ્રિય છે ભાઈ. અને અને દાદા રક્ષા પણ કરે છે બધા લોકોની. તો મિત્રો, દાદાએ મંત્ર નિયમ બધું કીધું. અને બીજી વાત કહું ને તો મિત્રો, મેં જે પોઈન્ટ લખેલા છે અમુક, કે એકતાલીસ વર્ષે દાદાએ આવવાનું કીધું હતું. છેલ્લે બે હજાર ચૌદની સાલમાં hanumanji આવેલા હતા માતંગ કબીલામાં, બે હજાર ચૌદની સાલમાં પોતાના રૂપમાં. બીજા કોઈ તો જોઈ ન શકે ભાઈ, કારણ કે જગ્યા એવી હોય, ત્યાંના જે આદિવાસી ભાઈઓ બહેનો હતા, બરોબર છે, એમણે પોતે જોયેલા. મિત્રો વિચારો દાદાને. હવે બે હજાર ને પંચાવનની સાલમાં આવશે. હવે કહેવાની વાત એ છે કે બે હજાર ચૌદની સાલમાં જ્યારે આવ્યા હતા ને દાદા, મિત્રો ત્યાંના લોકલ લોકો જે હોય ને ભાઈ, એને શું કર્યું એ સાંભળો. સીસીટીવી તો ન કહી શકાય, પણ કંઈક કેમેરા એવા આવે કે ભાઈ ઝાડમાં રાખી દઈ કે આમ રાખી દઈ, કે ઘણી તપાસ, ઘણી ટ્રાય કરી કે ક્યાંકથી પડછાયો દેખાઈ જાય ને કે આ hanuman દાદા છે ભાઈ, વિશાળ રૂપ દેખાય ગમે એ, તો બધાને બતાવી દે. પણ મિત્રો એમ દાદા જોવા મળે એમ ન મળે દાદા. જોવા હોય તો એક એમ કહેવાય ને કે આમ તપ, જપ, સાધના, સમય બધું દાદાને કહેવાય ને, એની પાછળ એટલો સમય આપો તમે, એ ભાવ આપો તો દાદા મળે. હવે બે હજાર પંચાવનમાં આવશે, એ બધી કેમેરા બેમેરા રાખ્યા, કાંઈ ન આવ્યું. થોડા ટાઈમ પછી જોયું ને તો કેમેરા તૂટેલા ફૂટેલા પડેલા ભાઈ, આ તો દાદા છે. તો મિત્રો હવે જે કાગળ તમને હું બતાવું છું ફોટોમાં, એ જે ત્યાંના વૃદ્ધ છે ને ભાઈ, એણે લખેલો છે મંત્ર. એમાંથી થોડો મંત્ર ત્યાંના લોકલ લોકોએ બહુ તપાસ, બહુ ટ્રાય કરીને બહાર કઢાવ્યો, પણ આખો મંત્ર હજી સુધી નથી. હવે શ્રીલંકાના લોકલ લોકોએ, ત્યાંની ત્યાંની સરકાર, પોલીસ, ગવર્મેન્ટ બધાએ કીધું કે તમે, અને ઇન્ડિયાના ઘણા બધા લોકોએ પણ તપાસ કરાવી કે ભાઈ તમે આ મંત્ર આપો, ટ્રાન્સલેશન કરીને આપો, અમે કરી લેશું. તમે કયો એટલા કરોડો અરબો ખરબો રૂપિયા આપીએ, બંગલા, મહેલ, જે જોઈ, સોનું, ગાડી, પેટ્રોલ, કુવા બુવા બધું જે જોઈ તે લઈ જાઓ, પણ આ મંત્રનું ટ્રાન્સલેશન કરીને આપો. મિત્રો એ લોકો જવાબ જ નથી દેતા. જવાબ તો શું, કોઈની સામે જોતા પણ નથી. કદાચ શ્રીલંકાના લોકલ લોકો રહેતા હોય એ જગ્યાએ પહોંચી જાય ને માતંગ કબીલામાં, હા જઈ શકે, ચાલો બધા સાથે મળી પણ શકે, એ કોઈની સાથે વાત નથી કરતા. કદાચ કોઈને જોઈ જાય તો પૂરું આડું જોઈને એની નીચે જોઈને એનું કામ કરવા માંડે. એ એ પહેલેથી એવા છે ત્યાંના લોકો, એમના સ્વભાવમાં હોય ભાઈ પહેલેથી, બરોબર છે. કહેવાય ને કે એક આમ પોતાનું જ કામ, બસ દાદાનું નામ જપ, ભક્તિ, બીજું કાંઈ નહીં, જેને જે કરવું એ કરે. એ લોકો એ મંત્ર કોણ આપે યાર મિત્રો? દાદાએ શરત આપેલી હોય, દાદાને વચન દીધેલું હોય, તોડ્યા કોઈ દી હોય. હવે આજે કાગળમાં ફોટો તમને હું ફરી બતાવું છું, એમાં જે લખેલું છે એ અડધો મંત્ર જે બહાર આવેલો છે ને, એ મંત્રના લીધે, એ મંત્રથી તમે પોતે પણ એ મંત્રનો જાપ કરી દાદાની સાથે વાત કરી શકો છો. દાદાની હાજરીનો અનુભવ સો ટકા તમને થાય, પછી ક્યાં વાત રહી ભાઈ. તો મિત્રો હવે હું તમને મંત્ર બતાવું છું, બોલું છું, જે આ કાગળમાં લખેલો છે. તો કે કાલ તંતુ કારે ચરંતી એનર મરિષ્ણુ નિર્મુક્તેર કાલે ત્વમ અમરીષ્ણુ. આ જે તમને ફોટોમાં તમે જોવો છો ને, એમાં આ મંત્ર લખેલો છે. હવે ફૂલ મંત્ર જે છે ને, એ ફૂલ મંત્ર તો હજી કોઈને ખબર જ નથી, એટલા માટે નથી આવ્યો, પણ આટલો મંત્ર છે ને એ સો ટકા સાચો છે, એ માહિતી બધા સુધી પહોંચી ગઈ છે. હવે તમારે આ મંત્ર બોલવાનો છે કઈ જગ્યાએ જઈને, શું એનું નિયમ છે જેનાથી દાદાની હાજરીનો અનુભવ થાય એ પણ કહું. એ પહેલાં મંત્રનો અર્થ સાંભળો. તો કે કાલ તંતુ કારે ચરંતી એનર મરીષ્ણુ નિર્મુક્તેર કાલે ત્વમ અમરીષ્ણુ. આ મંત્રનો અર્થ એ થાય છે કે કાલ તત્વના કારણે બધા જન્મ લે છે અને મૃત્યુ પામે છે, જેને કાળ કહેવાય, બરોબર છે.
કાલો કે કાલ મહાકાલ, એ જ આપણા દાદાભાઈ. તો કાલ તત્વના કારણે બધા જન્મ લે છે અને મૃત્યુ પામે છે, પણ મોક્ષ મળવા પર કાળ અને બંધનથી મુક્ત થઈ અજર અમરનું વરદાન મળે છે. તો મિત્રો, આ મંત્રનો અર્થ આ થાય છે કે જન્મ મૃત્યુના ચક્રમાંથી અમને મુક્ત કરી અને કહેવાય ને કે એક મોક્ષમાં, શાંતિમાં, પરમ આનંદમાં, ભગવાનની ભક્તિમાં અમને લીન થવાનો કહેવાય ને એક શક્તિ પ્રદાન કરો. તો મિત્રો, હવે આ મંત્રનો નિયમ શું છે? તો કે તમારે એકલાને આ મંત્ર સ્ત્રી પુરુષ બાળક વૃદ્ધ બધા કરી શકે. બીજા નિયમમાં ખાસ એ કહી દઉં કે આ મંત્ર જે વીકમાં તમારે બોલવાનો હોય ને, જે અઠવાડિયાના જે દિવસે બોલવું હોય ને, કોઈ પણ દિવસે બોલી શકો, પણ મંગળ શનિ કરો તો વધુ સારું. એ અઠવાડિયું આખું બ્રહ્મચર્યનું પાલન કરવાનું જરૂરી છે. ડુંગળી લસણ ન ખાતા, નખ વાળ ન કાપતા અને વાણી ઉપર વિવેક રાખવાનો, અપશબ્દ ભૂલથી પણ ન બોલાય જાય એનું ધ્યાન રાખવાનું, બરોબર છે. અને સ્નાન કર્યા બાદ આ મંત્ર બોલવો શકાય. હવે આ એક મેઇન નિયમ છે. બીજો નિયમ શું? તો કે મિત્રો, જે શ્રીલંકાના જે વૃદ્ધો છે, બરોબર છે, જે માતંગ કબીલાના લોકો છે, એમણે કીધેલું છે તમારે એકલા નવસો એંસી મીટર સુધી કોઈ તમારી આસપાસ ન હોય ને એવી જગ્યાએ જવાનું. આ સાંભળજો, તમને કદાચ લાગશે આવું કેમ છે, પણ એનું કારણ હશે કાંઈક ભાઈ. નવસો એંસી મીટર સુધીની જગ્યામાં કોઈ ન હોય એવી જગ્યા ઉપર તમારે એકલા જ હોય એવી રીતે ઊભું રહેવાનું છે અથવા બેસવાનું છે. હવે તે જગ્યા ઉપર જઈને જોવાનું કે કોઈ છે નહીં, બરોબર છે, રેડી, સ્નાન કરીને ગયા છો, બરોબર છે, એ અઠવાડિયું બ્રહ્મચર્યનું પાલન કરેલું છે, હા ભાઈ, નખવાળ કાપેલા નથી, સાદો ખોરાક, વાણી ઉપર વિવેક એક કહેવાય ને એક આમ કંટ્રોલ છે ભાઈ, હા બરોબર છે, તો જાઓ. હવે ઊભા રહી ગયા. ત્યારબાદ તમારે આ મંત્રનો જાપ કરવાનો છે. એક વખત કરો તો પણ ચાલે, અગિયાર વખત કરો તો પણ ચાલે. જોરથી બોલવાનું છે. કાલ તંતુ કારે ચરંતી એનર મરીષ્ણુ નિર્મુક્તેર કાલે ત્વમ અમરીષ્ણુ. જય bajrangbali hanumanji મહારાજ, અમને દર્શન આપો દાદા. મિત્રો, કદાચ દાદા એના પોતાના કાજો, આમાં એવું છે, એક શ્રદ્ધા વિશ્વાસ ભાવનો આ આ વાત છે, બરોબર છે. પણ કદાચ કદાચ તમને સાક્ષાત રૂપે દર્શન ન આપે, અને એ ન જ આપે, કારણ કે એ આપે એની દયા કૃપા કરુણા હોય તો સામેના વ્યક્તિ સહન કરી શકે ભાઈ. બાકી કોઈથી દાદાનો ઓરિજિનલ સ્વરૂપ સહન ન થાય ભાઈ, માણસથી તો કોઈ દી ન થાય, બરોબર છે. તો દાદા એની કૃપા તમારા ઉપર વરસાવે અને એમની મોજ પ્રમાણે કોઈ પણ રૂપમાં તમને દર્શન આપે, અને કદાચ ન આપે તો વાયુ પવન સ્વરૂપે પણ દાદા હાજરી તો આપશે જ, એ તો તમે સો ટકા હાજરી દાદા આપશે જ. ત્યારબાદ તમારે મંત્ર બોલ્યા બાદ પાંચ મિનિટ ram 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 રામનો જાપ કરવાનો છે. ત્યારબાદ દાદાને, દાદા સામે છે એમ માનીને તમારું દુઃખ છે કાંઈ પણ હોય, ટેન્શન, ચિંતા હોય, તમને મજા આવે દાદાને કહેવાનું કે દાદા આ તકલીફ છે દૂર કરો, અથવા તો બસ દાદા અમારી રક્ષા કરો, એટલું કહી દો ને એટલે પૂરું બધું આવી ગયું ભાઈ, બરોબર છે. તો મિત્રો આ એક અનુભવ કરવા જેવો છે ભાઈ. હું તમને એમ નહીં કહું કે દાદા એના સ્વરૂપમાં, કદાચ ઘણા લોકો કહેશે કે તો પછી પેલા આદિવાસી લોકોને દાદાએ કેમ એના સ્વરૂપમાં દર્શન આપ્યા? એ દાદાની મરજી હતી ભાઈ, એ દાદાની મરજી હતી એટલા માટે. એની મરજી હોય તો સામેના વ્યક્તિને શું થવાનું? કાંઈ ન થાય ભાઈ, બરોબર છે. તો મિત્રો જરૂરથી એક વખત આ ઉપાય કરીને જોજો. મંત્ર હું ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ, બરોબર છે. નવસો એંસી મીટર એટલે ઘણું થાય, પણ બને ત્યાં સુધી ઘરના મંદિરમાં બોલાય કે નહીં, આ પણ કદાચ લોકોનો પ્રશ્ન તમારો હશે. તો ઘરના મંદિરમાં પણ તમે બોલી શકો, ન બોલી શકો એવું નથી, પણ એક અનુભવ માટેની જગ્યા હોય તો આ મેં જે કીધું એ નિયમ પ્રમાણે કરજો. બાકી તો બસ બીજું કાંઈ નિયમ એવું છે નહીં. હવે મિત્રો એક વાત એ કહી દઉં કે hanuman દાદા જો કોઈ લોકો વિદેશમાં હોય તો કહેશે કે થાય કે ન થાય, તો પણ થાય. ગમે ત્યાં ભાઈ દાદા આખી પૃથ્વીમાં છે ભાઈ, ગમે તે ખૂણે જઈને દાદાને યાદ કરો, તમારું કામ દાદા કરી દે. દાદાની એક કહેવાય ને કે ભાવ હાજરી ભાઈ. હા, તો મિત્રો બીજી વાત એ કરવાની હતી કે હનુમાનજીને તમે પિતા, મોટા ભાઈ, બરોબર છે. ઘણા ઘણા સ્ત્રી, ઘણા બધા બહેનોના મેસેજ આવતા હોય છે કે અમે hanuman દાદાને ભગવાન તો માનીએ છીએ, શું ભાઈ માની શકાય? આવા પ્રશ્ન આવતા હોય છે. મિત્રો જો hanuman દાદાને તમે પિતા, ભાઈ, ભગવાન, ગુરુ, બહેનો માટે કહું છું, પિતા, ભાઈ, ભગવાન અને ગુરુ માનો ને એટલે તમારું કામ થઈ ગયું ભાઈ. દાદા તો દાદા છે ભાઈ, બરોબર છે. તો તમામ લોકો ખાસ આ મંત્ર જાપ. જો નવસો એંસી મીટરમાં જઈ ન શકીએ એવું હોય કે નિયમનું પાલન થતું હોય, બરોબર, તો શું કરવું? તો ઘરના મંદિરમાં પૂજા સમયે બેસો ને જ્યારે, ત્યારે એક વખત કે બે વખત મંત્રનો જાપ કરો ને તો પણ તમને કહેવાય ને એક શાંતિ મળી જશે. તો મિત્રો આજના વિડીયોમાં આટલી જ માહિતી. બહુ બીજી વાત કરું તો ફટાફટ તમામ ભાઈ બહેનો મિત્રો સુધી વોટ્સઅપ, ફેસબુક, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા ખાસ વિડીયો શેર કરી દેજો, જેથી તમામ લોકોને લાભ મળે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન છે, સબસ્ક્રાઈબ દબાવી દેજો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. મારી વોટ્સએપ ચેનલ નવી, નવું Facebook page, તમામ માહિતી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મળીએ બહુ જલ્દી નવા વિડીયોમાં. તથા બધાને રાજી રાખીએ છીએ પ્રાર્થના સાથે. જય bajrangbali hanumanji મહારાજ, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેવા દાદાની મોજ, ગોદાવાળા દાદાની મોજ હો ભાઈ. હા.